એમએસ યુનિવર્સિટીમાં મોટાભાગની ફેકલ્ટીમાં CCTV બંધ હાલતમાં છે. આર્ટ્સ ફેકલ્ટીમાં CCTV કંટ્રોલ રૂમ ધૂળ ખાતી હાલતમાં છે. હેડ ઓફિસ પૂરતો જ સિક્યોરિટી વ્યવસ્થા સીમિત થઈ ગઈ હોય તેવી સ્થિતિ છે. યુનિવર્સિટીના મુખ્ય કેમ્પસમાં સિક્યોરિટી પોઈન્ટ ઘટાડી દેવામાં આવ્યો છે. સંખ્યાબંધ CCTV કેમેરા કેટલાય સમયથી તૂટેલી ફૂટેલી કે પછી બંધ હાલતમાં છે, જેની રિપેર કરવાની તસદી પણ લેવાતી નથી. એટલું જ નહીં, પરંતુ CCTV કેમેરાના મોનિટરિંગ માટે આર્ટ્સ ફેકલ્ટી ખાતે બનાવવામાં આવેલો કંટ્રોલ રૂમ પણ છેલ્લા ત્રણ વર્ષથી ધૂળ ખાઈ રહ્યો હોવાનું જાણવા મળ્યું છે. અગાઉ વિજિલન્સની એક ટીમને કાયમ માટે આર્ટ્સ ફેકલ્ટી ખાતે તૈનાત કરવામાં આવી હતી. બીજી તરફ આર્ટ્સ ફેકલ્ટી કેમ્પસ અને તેની આસપાસ લાગેલા CCTV કેમેરાના મોનિટરિંગ માટે ફેકલ્ટીના સોશિયોલોજી વિભાગના પાર્કિંગ એરિયાને કંટ્રોલ રૂમમાં ફેરવી દેવામાં આવ્યો હતો. CCTV કેમેરાના રિપેરિંગ સાથે આ કંટ્રોલ રૂમને પણ ફરી કાર્યરત કરવામાં આવે તો કેમ્પસમાં ધ્યાન રાખવામાં મદદ મળી શકે તેમ છે.